પણ આ લોકો ડરાવી રહ્યા છે લોકોને, એટલે લોકો બહાર નથી આવતા.
તંત્રનું ખુલ્લું સમર્થન આ ગુંડાઓને આપે.
અવાજ ઉઠાયો.
એ લોકો મહિલાને મારે ત્યારે અપમાન આપણે. હા.
બેટી બચાવો બેટી પઢાઓનો બંધ.
પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના જ નેતાઓ મહિલાઓ માટે હું દર્શા કરી દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
બોલો સંદીપભાઈ.
હા.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના પરમ દિવસે સાંજે સાડા પાંચ વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
અમે અમને આપી છે, કાર્ય કાર્યવાહી ચાલુ જ છે.
એમ નહીં.
બરાબર.
એમ નહીં. સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો.
જે મારી વાત જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ.
હા. કાયદો ખાલી છે ને અમારા લોકો માટે ના લાગે, એટલું યાદ રાખજો.
આપણે બધા માટે.
કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ. બીજું કે
બે દિવસ થઈ ગયા સાહેબ, શા માટે?
પોલીસ સ્ટેશન સમાધાનનું કેન્દ્ર નથી.
બે દિવસ ફરિયાદ નોંધવામાં સાહેબ બે બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે આપણે કરીએ.
એમ નહીં, કાયદાકીય પ્રોસેસની અંદર શું થઈ શકે?
પણ સાહેબ, First in-
મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના બની તો અડતાલીસ કલાક પછી પણ એની એફઆરઆઈ ના થાય, એ કાયદાકીય છે?
તાત્કાલિક.
એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસ.
નહીં, એટલે અડતાલીસ કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
એ એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ, તમે રાજકીય લોકોને છાવરો છો.
દશા મહિલાઓની છે. આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે.
તમે જોયું છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ કે આજે
આવો ભેદભાવ કેમ આજે આજે
કાયદો બે બાજુ કામ કરે છે તમારે.
આવો ભેદભાવ કેમ આ સરકારમાં? શું ભાજપ ભાજપમાં તો જોડાયેલા છે આ લોકો એટલા માટે?
નહીં.
એટલા માટે જ એફઆઈઆર નહીં થઈ ને સાહેબ.
ભેદભાવ ના રાખીએ અમે, બરાબર.
તો સાહેબ, એફઆઈઆર કેમ નહીં કરી?
અમારે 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 આ જે ઘટના ઘટી છે, આ આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે.
આખું ગુજરાતે જોયા વિડીયો.
લાતો મારી છે. બીએનએસ ત્રણસો એકાવન ત્રણ, એકસો પંદર, ચુમ્મોતેર અને સેવન્ટી નાઇન પ્રમાણે ફરિયાદ થવી જોઈએ, તો અમે એફઆઈઆર ની કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
કઈ
નાખવાની ધમકી, ઘર સળગાવી દેવાનું.
બરાબર.
પ્રોસેસ અમે એફઆઈઆર ની કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
કેટલા વાગ્યા સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
અમ- અમે આપીએ છીએ.
કેટલા વાગ્યા સુધીમાં સાહેબ?
બરાબર.
ના, ના, અમે
અત્યારે આપો immediately.
કેટલા વાગ્યા સુધીમાં મળશે?
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે.
કાયદા
તમે આવી રીતે વાત કરો સાહેબ, કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડો જવાબ થોડો છે, એ જવાબ નથી.
આ સાહેબ
તમે કેટલા વાગ્યા સુધીમાં?
અત્યારે
ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાને ચૈતરભાઈ વસાવાને નહીં જેવી મેટરમાં વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે.
મતલબ નથી.
બે દિવસ
લાતો મારી છે આ બેનને. આ બેનની હાલત તમે એમને એમની બેસાય એવી પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે.
આજે આ લડાઈ કરવા માટે આટલા બધા લોકોને લઈને
ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે
બે દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી અમને હું.
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ જ છે.
પણ કેટલા વાગ્યા સુધીમાં? કારણ કે કાર્યવાહી તો અડતાલીસ કલાક થઈ ગયા, અડતાલીસ કલાક પછી હજુ કાર્યવાહી એ બધા જ લોકો બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા છે.
સબૂત પણ છે.
તો એ લોકોને અહીંયા આગળ શું કરવા માટે બેહાડવામાં આવ્યા?
અમારા પર કોઈનું દબાણ
એફઆરઆઈ
દબાણ દબાણ ના સાહેબ, ફરિયાદ તમે લઈ લેજો.
તો
પોલીસનું કામ છે ને, પોલીસને
ફરિયાદ લીધા વગર કેવી રીતના તપાસ કરો સાહેબ?
અમે એવું નથી કહેતા કે દરેક અધિકારી આવે છે, પણ હું એવું કહું કે અધિકારી આનો મોહરો આનો હતો ના એક મોહરો હતો ના.
બેન શું કહે છે? બોલો બેન.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ જાય ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કેવી રીતના થાય?
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે. આ ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું
બેનને બોલવા.
પોલીસ
એ ગામની અંદર આગળ પણ થયું.
પોલીસની બેદરકારીના કારણે.
ગયા નથી. આજે આ મારી હાલત છે. પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે ને મારા પોયરા છે બે બધાને, મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દે એ- દેવા એમ કરીને કહેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કો- કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં આવે એટલે બધી જ સત્તા મળી ગઈ.
સાહેબ, થોડી શરમ થોડી શરમ મર્યાદા
મહિલાઓને
પોલીસ તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
રાખો. હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
ગમે ત્યારે કેસ કરી દો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
આપણો પગાર આપ લોકોના ટેક્સ નથી કમલમમાંથી આવતો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ? એફઆઈઆર પેલા એફઆઈઆર.